પાદરા નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી વિકાસલક્ષી કામોને મંજૂર કરવામાં આવ્યા હતા પાદરા નગરપાલિકાની સામાન્ય સભા સભા પ્રમુખ ઉપપ્રમુખ અને કારોબારી અધ્યક્ષની અધ્યક્ષમાં મળી હતી પાદરા નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં એજન્ડા પરના કામોને મંજૂર કરવામાં આવ્યા હતા સાથે પાદરા નગરના અનેક વિકાસલક્ષી કામોને મંજૂર કરવામાં આવ્યા હતા જેમાં નગરમાં આવેલ સોસાયટીઓમાં પ્રીવર બ્લોક અને આરસીસી રોડ સહિતના વિકાસ કામોને મંજૂર કરવામાં આવ્યા હતા ગોવિંદપુરા તળાવને આ બ્યુટિફિકેશનની મંજૂરી પણ મળી હોવાનું જણાવ્યું હતું સૌથી પહેલા નગરજનોને દિવાળીની શુભકામના નવ વર્ષ સારું જાય એવી પ્રભુને પ્રાર્થના અને આજની આ પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં જ્યારે પાદરા નગરપાલિકાની ટીમ ચૈતન્દ્રસિંહ ઝાલા બાપુ ના નિગરાની હેઠળ જ્યારે આ ટીમ કામ કરતી હોય ત્યારે એકથી ત્રીસ મુદ્દા જે એજન્ડાના હતા એ આજે મંજૂર મતે કર્યા છે અને સાત મુદ્દા જે ચેર પરના હતા એ પણ મતે આજે મંજૂર થયા છે અને દિવાળી બાદ ઓગણચાલીસ સોસાયટીમાં જે પેવર બ્લોક અને આરસીસી રોડ નું કામ એનું ટેન્ડર સંપૂર્ણપણે પૂરું થઈ ગયું છે એ કામ ટૂંક જ સમયમાં ચાલુ થશે શિપાળ અંબાજી મંદિર થી કે સામળકુવા સુધીનો આરસીસી રોડ ગાયત સરદાર સ્કૂલ જે વરસાદી કાસ છે એ 1.5 કરોડના ખર્ચે અને ગોયનપુરા તળાવ જે મંજૂરી હેઠળ હતું એ આપણને મંજૂરી મળી ગઈ છે 8 કરોડ રૂપિયાના ખર્ચે પણ વિકાસના કામ આજે મંજૂર કરે છે હા એ લાઈન પર પ્રોવિઝન લીધું છે પાંત્રીસ લાખ રૂપિયાના ખર્ચે ગટર નાખાય છે અને ત્યારબાદ થોડું પાણી બાની નાખી અને એના ઉપર આરસીસી રોડ તરત જ બનાવવામાં આવશે